મોટા પાયે છે એ દાબેલા ચણાનું ઉત્પાદન કરતી બે પેઢીઓ છે એ ઝડપાની હતી અંદાજિત પાંચ હજાર બસો કિલો જેટલો જે છે એ દાબેલા ચણા અને અન્ય ફરસાણની આઇટમો છે અનાયજની કંડિશન મળી આવેલી હતી એ અનુસંધાન લાયસન્સ વગરની આ પેઢી છે એમને એફએસએસઆઈ ના નોર્મ્સ મુજબ છે આ તમામ માલ છે ડિસ્કાર્ડ કરવામાં આવ્યો હતો અને સાથે સાથે સેમ્પલ પણ લેવામાં આવ્યા હતા અને માન્ય કમિશનર સાહેબની સૂચના મુજબ આ તમામ જથ્થો છે ડિસ્કાર્ડ કર્યા બાદ આ પેઢીને છે અને તમામ આજ પછી કોઈ પણ પ્રકારની આ પ્રકારની પેઢી પકડાય અને ખાસ કરીને અખાદ્ય જથ્થો બનાવતી મોટા પાયે જથ્થો બનાવતી પેઢીઓ જો કોઈ પકડાય અને લોકોમાં થોડો ભય ફેલાય એવા અનુસંધાને માન્ય કમિશનર સાહેબની પણ સૂચના હતી કે આવી પેઢી છે એને સીલ કરવામાં આવે

આવા અસામાજિક જે તત્વો છે એમાં કોઈ પ્રકારનો ભય જે છે આ એક્ટ અંતર્ગત વ્યાપ્ત નતો તો હવે પછીના સમયમાં મોટા પાયે કોઈ પણ આ પ્રકારનો જથ્થો અખાદ્ય જથ્થો ઝડપાશે અથવા આવી કોઈ પણ પેઢી ઝડપાશે તો એને સીલ છે એ ત્રણસો છોતેર એ મુજબ જે છે એ કરવામાં આવશે ખાસ કરીને પૃથ્થકરણ છે પૃથ્થકરણ અંતર્ગત આપણે કોઈ પણ એફએસએસઆઈ એક્ટ મુજબ જે છે આપણે નમૂના છે એ માન્ય સરકારી લેબોરેટરી ફૂડ લેબોરેટરી ખાતે મોકલતા હોઈએ છીએ અને એનો સમયગાળો ઓછામાં ઓછા દોઢ મહિના થી ત્રણ મહિના જેટલો સમયગાળો છે એ લાગી જતો હોય છે ઘણા કિસ્સામાં વર્કલોડ એટલે કે સેમ્પલના ભરાવાને કારણે કોઈ લેબોરેટરી આપણી માન્ય હોય તો ત્યાં અન્ય જિલ્લાઓ પણ ત્યાં સેમ્પલ મોકલતા હોય છે એટલે સેમ્પલના ભરાવાને કારણે ઘણા બધા રિઝલ્ટ છે એ ઘણી વખત ત્રણ થી ચાર મહિને પણ આવતા હોય છે અને રિઝલ્ટ આવે ત્યાં સુધી આપણે માલ છે એ ઘણી વખત સીલ રાખી શકતા નથી પરંતુ આવા કિસ્સામાં હવે આપણે અખાદ્ય જો સ્થળ ઉપર જ જણાશે તો માલનો તો નિકાલ કરીશું પરંતુ આવા એકમો વિરુદ્ધ આ સીલની કાર્યવાહી પણ કરવામાં આવશે